થાણ વિસ્તારમાં ગ્રીન વેલીમાં બિલ્ડર અનિલ રૂંગટાની મિલકતના વિવાદમાં અસામાજિક તત્વો એપાર્ટમેન્ટમાં ઘૂસી આતંક મચાવ્યો હતો જેને લઈ પોલીસ બોલાવવાની ફરજ પડી હતી સુરતમાં માથાભારે લોકો હવે વધારે વિફરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે ત્યારે સુરતના અલથાણ ખાતે આવેલ ગ્રીન વેલીમાં બિલ્ડર અનિલ રૂંગટાની મિલકતનો વિવાદ વધુ વકર્યો હોય તેમ ગ્રીન વેલીમાં અસામાજિક તત્વો ઘુસી આવ્યાના સીસીટીવી સાથે આક્ષેપ સ્થાનિકોએ કર્યા હતા અને જણાવ્યું હતું કે કેટલાક અસામાજિક તત્વો ઘુસી આવતા અલથાણ પોલીસ મથકે મામલો પહોંચ્યો હતો તો બનાવના સીસીટીવી પણ સામે આવ્યા હોય જેને લઈ હાલ અલથાણ પોલીસ આ બાબતે વધુ તપાસ હાથ ધરી છે વિશાલ જલાન

रात को, को हम साढ़े ग्यारह बजे यहाँ पर एप्लीकेशन दे के गए थे सौ तो आदमी करीब नियर अबाउट हम यहाँ पर थे ग्रीन वैली के और अभी भी हम करीब सौ सवा सौ आदमी आज भी वही चीज रिपीट हुई वही बंदे जो कल शाम को चार बजे आए थे आज वो बंदे एक बजे आए पुलिस ने पुलिस ने भी उसका प्रोसेस चालू है जो भी पुलिस आगे करवाई वो अभी अनशोल्ड फ्लैट है और बिल्डर के पास ही है